તારીખ 5મી જૂનના દિવસે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી છોટાઉદેપુર વન વિભાગ દ્વારા કરવામાં આવી. છોટાઉદેપુરના કેવડી ઇકો ટુરિઝમ ખાતે વન વિભાગના કર્મચારીઓ દ્વારા વૃક્ષારોપણ કરી ઉજવણી કરવામાં આવી. ફોરેસ્ટ વિભાગ તરફથી છોટાઉદેપુર જિલ્લાના સમગ્ર નાગરિકોને શુભકામના પાઠવવામાં આવી અને કોઈપણ ધાર્મિક પ્રસંગે એક વૃક્ષ વાવવા અપીલ કરવામાં આવી. છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવાએ પણ જિલ્લાવાસીઓને વિશ્વ પર્યાવરણ દિવસની શુભેચ્છા પાઠવી અને વધુમાં જણાવ્યું હતું કે વૃક્ષો વાવો, પર્યાવરણ બચાવો તેમ જણાવાયું.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ. આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે હું સમગ્ર દેશવાસીઓને શુભેચ્છા પાઠવું છું અને પ્રકૃતિને જાળવવા માટે અપીલ પણ કરું છું. અને આજે અમે લોકો પણ માન્ય મુકેશભાઈ, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન, આ વિસ્તારના <clears throat> range forest officer Shri એનસીભાઈ, ફોરેસ્ટરશ્રીઓ, આદરણીય શર્મિલાબેન સૌ ઉપસ્થિત રહીને વૃક્ષારોપણ કર્યું. અને સૌને હું અપીલ પણ કરું છું કે આપ પણ દર વર્ષે એક વૃક્ષ વાવો અને આ પ્રકૃતિનું, આ સંસ્કૃતિનું જતન કરો. વંદે માતરમ, ભારત માતા કી જય.